જસદણના આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ હેડકોન્સ્ટેબલ ચંદ્રિકાબેન સંદીપભાઈ ભુવાએ તેમના પતિ સંદીપભાઈ પ્રેમજીભાઈ ભુવા સહિત કુલ આઠ સાસરિયા સામે જસદણ પોલીસ સ્ટેશનમાં ગંભીર ફરિયાદ નોંધાવી છે. ચંદ્રિકાબેને ફરિયાદમાં જણાવ્યું કે લગ્ન બાદ સાસુ નીમુબેન અને સસરા પ્રેમજીભાઈએ તેમની અલગ જ્ઞાતિ હોવાથી મેણાટોણા મારી ગાળો આપી માનસિક ત્રાસ આપતા હતા. દિયર પ્રકાશભાઈ અને તુષારભાઈ પણ પતિ પાસેથી પૈસા લેતા, જેની ના પાડતા તેઓ મારી સાથે સતત ગાળાગાળી કરતા હતા. આ દરમિયાન પતિ સંદીપભાઈએ મકાન લેવાના બહાને મારી પાસેથી ચેક દ્વારા કુલ રૂપિયા બાર લાખ ઓગણત્રીસ હજાર બસો નેવું જેટલી માતબર રકમ મેળવી હતી. મકાન પોતાના નામે લીધું અને લોન પૂરી થયા બાદ નામે ન કરી ગુનાહિત વિશ્વાસઘાત કર્યો હતો. ત્યારબાદ મને મારા પતિને મારી દેરાણી ભૂમિબેન તુષારભાઈ ભુવા વચ્ચેના આડા સંબંધોની જાણ થતા ઝઘડો થયો હતો. આ બાબતે પતિએ માર મારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. છેવટે ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ મોટા સસરાના દીકરા જિગ્નેશભાઈ અને તેમની પત્ની પુષ્પાબેન સહિતના સગાઓએ મને ચૂપ રહેવાની ધમકી આપી મારપીટ કરી ગાળો આપી અને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી હતી. આથી ચંદ્રિકાબેને સાસરિયા સામે શારીરિક માનસિક ત્રાસ આપી વિશ્વાસઘાત કરી ગુનો આચર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ ચંદ્રિકાબેન છે. હું RAJKOT પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવું છું. મને ઘરના ત્રાસથી મારા પતિએ મને ઘણો ત્રાસ આપેલો છે અને અંદાજે તેર લાખ જેટલા એને રૂપિયા ઉપાડી લીધા છે મારા ખાતામાંથી અને ચેક દ્વારા પણ મેં આપેલા છે. અને એને એમ કીધું હતું કે ઘરના બે દસ્તાવેજ આપણા નામના થશે, પણ છેલ્લે એણે મને એના નામનો દસ્તાવેજ કરી લીધો. અને છેલ્લે મને મારા બે બાળકો થયા ત્યારે મને ઘરમાંથી લોકોએ બધા આઠ જણાએ, એમાં જિજ્ઞેશ અવસર ભુવા, પ્રેમજી દેવજી ભુવા, અવસર દેવજી ભુવા, નાથા ભુવા, પછી પ્રકાશ દેવજી ભુવા, તુષાર પ્રેમજી ભુવા અને પદ્મા પદ્મા ગૌરંગ ભુવા, ગૌરંગ દેવજી ભુવા, આ બધાએ મળી અને મને ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકી હતી. અને ઘણા ટાઈમથી મને આ લોકો ત્રાસ આપે છે. મારા પતિ એના બધાના ચડામણીથી ચડા રાખે છે અને મને ખૂબ માર મારેલો છે અને ચીટિયા ભરે, જે કાંઈ વસ્તુ હોય તો તેનો સીધો ઘા જ કરે. મને એકવાર તો એ મને માથું ફોડી નાખ્યું હતું અને મારું એક્સિડન્ટ પણ એણે કરાવ્યું છે. એના ચાર પાંચ મહિના થયા છે અને હજી મને ધમકી આપે છે તને મારી નાખીશ. અને એક થોભણ નામનો ભરવાડ છે, એને મારી પાછળ પાડ્યો છે કે તું આ આ વ્યક્તિને મારી નાખજે. આ વ્યક્તિ મારા બહુ મને હેરાન કરે છે.
પછી આડા સંબંધ લઈને તમે કાંઈક કહેતા,
અને મારી દેરા મારી દેરાણી હારે એના આડા સંબંધ છે. ભૂમિ તુષાર તુષારની પત્ની રહે ને એની સાથે આડા સંબંધ છે અને ગૌરાંગની પત્ની હારે પણ એના આડા સંબંધ છે. એક મારી બાજુમાં ધારા રહેશે ને, ધારા ભાવીને ભટાસણા, એની હારે પણ આડા સંબંધ છે. એનો પણ વીડિયો મારી પાસે છે. અને એને એમ કીધું હતું કે તું તેડી આવે શું કામ, કે હું તને બધું આપું છું તોય તું તેડી આવે. આ બધા મળીને મને બહુ હેરાન કરે છે.
તમારા લવ મેરેજ કરેલા?
અમે લવ મેરેજ કર્યા, મને જ્ઞાતિ વિરુદ્ધ બહુ કહે છે.
સંતાનમાં શું છે?
મારે સંતાનમાં બે બેન બાબુ. કોઈ દિવસ મારા પતિ આવ્યા જ નથી ઘરે, કે કોઈ દી ફોન નથી કર્યો, કે કોઈ દી પાંચ રૂપિયાની બિસ્કીટ મારા બાપા નથી લઈ દીધું.
એટલે હાલ અત્યારે તમે ક્યાં રહ્યો? હાલ હાલ અત્યારે તમે ક્યાં રહ્યો?
અત્યારે હું મારા મમ્મીના ઘરે લીલાપુર.
તમને આ લોકોએ મારી કાઢી મેં કે કેટલો ટાઈમ થયો?
આમ વરસ દિવસ થઈ ગયું.
એટલે આ લોકો કઈ રીતે તમને ત્રાસ આપતા હતા?
આ લોકો મને બહુ ત્રાસ આપતા કે બસ તું પૈસા દે, પૈસા ન આપો એટલે બધા મારે. મારા સાસુ સસરા, મારા પતિ, આ આ પૈસાના લોભે જ મારી હારે લવ મેરેજ કર્યા છે.
તો તમારી સાથે જે પ્રેમ લગ્ન કર્યા એ પૈસાના લોભે જ કર્યા, નોકરીના?
એને એને મને ખુદ કીધું હતું કે હું તારી યાર પૈસાથી જ મતલબ છે, મારે તારે પ્રેમ નથી, કે મારે ઘણી જગ્યાએ છે, કે મારા છોકરા ઘણી જગ્યાએ રમે છે, કે તારા છોકરા મારા છોકરા નથી કે.
હવે આપણી પોલીસ પાસે શું અપેક્ષા છે?
બસ પોલીસ મારી મદદ કરે છે અને કરશે, મને વિશ્વાસ છે.
ન્યાયની માંગણી કરી રહ્યા છે.
મને આ હું ન્યાયની માંગણી કરું છું કે એસપી સાહેબ આમાં ખૂબ ધ્યાન આપે.
આ લોકો પાસે તમારી શું અપેક્ષા છે? આજે તમારી હારે આ લોકોએ જે ગેરવર્તન કર્યું એની એની હારે શું થવું જોઈએ?
એની હારે એને ખૂબ કડક સજા થવી જોઈએ કે કોઈ વ્યક્તિ કોઈ દીકરીને આવું ન કરે એમ.
ટૂંકમાં તમે તમારા જે તમારા પૈસા, તમને રૂપિયા પાછા મળવા જોઈએ, તમારી મિલકત પાછી મળે.
આ મારા પૈસા પાછા મળવા જોઈએ, મને મારા મકાનમાં હક મળવો જોઈએ,
હા હા, તમારા બે છોકરા છે એનું.
મારા છોકરાનો હક મળવો જોઈએ બધોય. કે એ લોકોને તો એમ જ કહે છે કે મારા સંતાન જોતા જ નથી, આ સંતાન ક્યાં ક્યાંથી કે સંતાન જ નથી જોતા, સંતાન ન થવા દેવો તો તો એને પહેલા છોડી દેવી હતી ને, સંતાન થયા પછી કેમ છોડી દીધી એમ.